મિત્રો, પ્રેરણા કેની પાસેથી લેવી? કહેવામાં આવે છે ને કે પ્રેરણા કેની પાસેથી લેવી, તો પ્રેરણા એની પાસેથી લેવાય કે આપણાથી આગળ જે આગળ હોય, જે ઓલરેડી સફળ થઈ ગયા હોય એ લોકો પાસેથી પ્રેરણા લેવાય. એટલે કહેવાનો મતલબ એમ છે કે આપણાથી આગળ માણસની જે સિદ્ધિઓ છે ને જે કાર્યો કરેલા છે ને એ સફળતા સુધી પહોંચ્યા છે, એના જે વિચારો છે, એણે જે અનુભવ્યું છે એના ઉપરથી આપણને ઘણું બધું મળી જતું હોય છે. વસ્તુ અહીંયા છે. તો મિત્રો, જાપાનના લોકો આપણાથી આગળ કેમ છે અને એના વિશે હું વિચારતો હતો અને એના વિશે વિચારતા વિચારતા મને આ એક વસ્તુ યાદ આવી ગઈ, કારણ કે હું આગળ જે કંપનીમાં કામ કરતો હતો ત્યાં અમારી બાજુનું જે સેક્શન હતું એ સેક્શનમાં જાપાનીઝ મેનેજર હતા અને એ જાપાનીઝ મેનેજર સવારમાં અમે જ્યારે શિપની ગાડીમાં જઈએ અને ત્યારે જઈએ ત્યારે કેન્ટીનમાં જતા રહેતા હતા અને એ જાપાનીઝ મેનેજરની નીચે આપણા લોકો જ કામ કરતા હતા અને કામ કરતા હતા એટલે લોકો આઠ વાગ્યામાં જ સીધું એ લોકોને ક્યાંય કેન્ટીનમાં નહીં જવાનું, કોઈ ચા નાસ્તો નહીં કરવાનો, સીધું સેક્શનમાં જવાનું અને સેક્શનમાં કામ ચાલુ કરી દેવાનું. દસ વાગે ઓલરેડી જે રિસેસ પડે છે એમાં ચા નાસ્તો કરવાનો, આવા એમના સિદ્ધાંત હતા. અને આ સિદ્ધાંતને હું જોતો હતો એટલે મેં એમને અમે પૂછવા ગયા અને પૂછ્યું કે સર આવું કેમ છે, તો મને જાણવા મળ્યું એ વસ્તુ ઉપરથી એમણે કીધું કે આપણે જ્યારે સવારમાં ઉઠીએ છીએ ત્યારે ટોટલી આપણે એનર્જેટિક હોઈએ છીએ, આપણા વિચારો એકદમ પ્રફુલ્લિત હોય છે અને કોઈ બી કાર્ય આપણે કરવા માટે એમાં જો એ વસ્તુનો એ શક્તિનો ઉપયોગ કરી લઈએ તો એમાં સફળ થઈ જતા હોય છે એમ કહેતા હતા એ સર. એટલે એના ઉપરથી આ વિડીયો લઈને હું તમારી સમક્ષ હાજર થયો છું મિત્રો. તો કહેવાનો મતલબ એમ છે કે જાપાનીઝ લોકો આ આ કઈ આ વસ્તુ છે કે એને અનુસરે છે, તો એ ઇકીગાઈ અને કાઇઝન નામના બે સિદ્ધાંતો છે એના ઉપર એ લોકો ચાલતા હોય છે. ઓકિનાવા પ્લેસ છે જાપાનનું એ એરિયા છે અને એ લોકો ઇકીગાઈને અનુસરે છે. તો ઇકીગાઈ છે શું? તો ઇકીગાઈ એવો સિદ્ધાંત છે કે એમાં તમે પોતાને સમજો કે તમે શું છો, દુનિયાને શું ગમે છે એના વિશે વિચારો અને કેમાં સારામાં સારા પૈસા સત્કર્મ કરીને મેળવી શકો એ વસ્તુને એ લોકો કહે છે. ચોથી વસ્તુ એમ કહે છે કે કોઈ બી સફળતા હોય ટેમ્પરરી ના હોવી જોઈએ, જીવન પર્યંત હોવી જોઈએ, તમારી દર પેઢીએ ચાલવી જોઈએ એ વસ્તુ એ કહે છે. એટલે એમ કહે છે કે તમને કોઈ નોટરી લાગી જાય તો એ સફળતા ના કહેવાય, આકસ્મિક કોઈ બી વસ્તુ મળી જાય તો એ સફળતા ના કહેવાય, એ સફળતાને આ રીતે મૂલવે છે. અને આ જો વસ્તુ બધામાં આવે તો એ ઇકીગાઈને ફોલો કરતા હોય છે એવું કહેવામાં આવે છે. બીજી એક એ બીજું એક મૂલ્ય છે કાઇઝેન છે. હવે કાઇઝેન તાઇચી ઓહિયો નામના એક ઉદ્યોગ ઉદ્યોગ સાહસિક થઈ ગયા, એન્જિનિયર થઈ ગયા અને ઓગણીસો ને બારથી ઓગણીસો ને નેવું નામનો ગાળો હતો. અને આ ઉદ્યોગ સાહસિકે જ્યારે જાપાન બીજા વિશ્વ યુદ્ધમાં પડી ભાંગ્યું, બહુ તોફાની હતું, પડી ભાંગ્યું અને પડી ભાંગ્યું એટલે એના ઉદ્યોગો પણ પડી ભાંગ્યા હતા. અને ત્યારે આ વ્યક્તિએ એનાલિસિસ કર્યું અને અમેરિકાની જે ફોર્ડ કંપની હતી એનું એનાલિસિસ કર્યું અને ફોર્ડ કંપનીમાં જે ભૂલો થતી હતી એ ભૂલો એવી હતી કે માલ સામાનનો જે પરિવહન થાય છે, અહીંથી અહીંયા ટ્રાન્સપોર્ટેશન થાય છે, એમાં ટાઈમ વેસ્ટ થાય છે બીજું એવું હતું કે વધારાનો માલ સામાન એ લોકો સ્ટોરેજ કરી દેતા હતા, એટલે કંપની ઓછા મૂલ્યમાં ઓછા નફામાં કામ કરતી હતી. એટલે કહેવાનો મતલબ એમ કે એ નુકસાન કરતી હતી. એ વસ્તુને એણે વિચાર્યું, એના ઉપર વિચાર્યું ફોર્ડ કંપની ઉપર, કારણ કે ફોર્ડ કંપની તો આગળ હતી, તેમ છતાંય તેમણે વિચાર્યું અને ટોયોટા કંપનીમાં એ વસ્તુને એપ્લાય કરી અને એ વસ્તુ એપ્લાય કર્યા પછી ટોયોટા કંપની દુનિયાની નંબર વન બની ગઈ. તો કહેવાનો મતલબ એમ છે કે આ જો મૂલ્યો હોય, એટલે કે એણે એમ કીધું કે કાઇઝેન નામનું એક મૂલ્ય છે, સિદ્ધાંત છે, શું કહે છે? તો એ એમ કહે છે કે કોઈ બી મોટા લક્ષ્યને તમે ના વિચારો. આપણે ઘણા ઘણી વખત નહીં કહેતા, આ તો શેખ ચલીની જેમ વિચારે છે. કોઈ બી મોટા લક્ષ્યને આપણે ના વિચારો, કોઈ બી કાર્ય કરવામાં એના નાના મોટા સુધારા કરો. અને એ એમ કહે છે કે કોઈ બી કાર્યમાં તમે એક પર્સન્ટનો સુધારો કરશો તો એક વર્ષ પછી એમાં કેટલા સુધારા થઈ જશે. ત્રીજી વસ્તુ એમ કહે છે કે તમને ડર લાગતો હોય, કોઈ બી વસ્તુમાં ડર લાગતો હોય તો આજે એ કામ કરો, બીજા દિવસે પાછું એ જ કામ કરો, ત્રીજા દિવસે પાછું એ જ કામ કરો, તમારો ડર દૂર થઈ જશે અને એ કાર્યમાં તમે મહારત થઈ જશો, આગળ વધી જશો એવું કહે છે. જો આ સિદ્ધાંતોને તમે ફોલો કરતા હોય તો તમે કાઇઝેનને ફોલો કરો છો એમ એ કહે છે. એટલે જાપાનના લોકો આ રીતે મિત્રો આપણાથી આગળ છે. આજે પણ જે આપણા જે સંસ્કારો હોય છે, એના જે ત્યાંના લોકલ સંસ્કારો હોય છે, આપણે જે મા બાપ આપે છે એ સંસ્કારો ત્યાંની સ્કૂલમાં શિક્ષકો હાલ જે ભણવા છોકરું નાનું જાય ને કેજીમાં ને એમાં એને આપે છે. એટલે કહેવાનો મતલબ એમ કે ત્યાંથી જ એ લોકો એટલા ઘડાઈ જાય છે અને પોતાનું જે પોતાનું જે ખુદનું કાર્ય ખુદ જ કરે છે, પોતે જ કરે છે, એ વસ્તુ એના સિદ્ધાંતમાં આવી જાય છે, એટલે એ લોકો આગળ છે. તો મિત્રો આવા સંસ્કારી વિડીયો જોવા માટે, આવું કંઈક કહી જતા હોય એવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ્સ કરવાનું ભૂલતા નહીં. તમારો ધન્યવાદ રહેશે વાલા. Thank you very much.